જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણશું કે આપણી રાશિ પ્રમાણે આપણા રક્ષક ભગવાન કોણ છે અને કયા દેવની પૂજા કરવી જોઈએ જેથી આપણા જીવનમાં સુખ અને શાંતિ રહે. તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મેષ રાશિ, રક્ષક દેવ છે હનુમાનજી. હનુમાન ચાલીસા વાંચો, મંગળવારે વ્રત કરો. વૃષભ રાશિ, રક્ષક દેવ છે શ્રી કૃષ્ણ ભગવાન. તુલસી પાસે દીવો કરવો અને વાસુદેવ મંત્રનો જાપ કરવો. મિથુન રાશિ, રક્ષક ભગવાન છે વિષ્ણુજી. ગુરુવારે પીળા ફૂલનું દાન કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો. કર્ક રાશિ, રક્ષક દેવ છે દુર્ગા માતા. દુર્ગા સ્તુતિ વાંચો, કન્યા ભોજન કરાવો. સિંહ રાશિ, રક્ષક ભગવાન છે સૂર્યદેવ. સૂર્યને અર્ઘ્ય આપો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પઠન કરો. કન્યા રાશિ, રક્ષક દેવ છે ગણેશજી. દુર્વા ઘાસ સાથે ગણેશજીની પૂજા કરો. તુલા રાશિ, રક્ષક ભગવાન છે લક્ષ્મીજી. શુક્રવારે શ્રી સુક્તમ વાંચો, ધૂપ દીપ અને આરતી કરો. વૃશ્ચિક રાશિ, રક્ષક દેવ છે કાળ ભૈરવ. ભૈરવ અષ્ટકનો પાઠ કરો, શનિદોષ દૂર થાય છે. ધન રાશિ, રક્ષક દેવ છે દત્તાત્રેય. ગુરુવારનું વ્રત કરો, દત્ત ઉપાસના કરો. મકર રાશિ, રક્ષક દેવ છે શનિદેવ. શનિવારે તલના તેલનો દીવો કરવો, શનિ સ્તોત્રનો પાઠ કરવો. કુંભ રાશિ, રક્ષક દેવ છે શંકર ભગવાન. ઓમ નમઃ શિવાયનો જાપ કરો અને રુદ્રાભિષેક કરવો. મીન રાશિ, રક્ષક દેવ છે ગૌરી માતા. શુક્રવારે ગોળ અને ચણાનું દાન કરવું અને થઈ શકે તો શુક્રવારનું વ્રત કરવું. ભક્તિમાં જ શક્તિ છે. રાશિ પ્રમાણે કરશો આ ઉપાય તો જીવનમાં આવશે શાંતિ. લાઈક કરો અને જોડાયેલા રહો પ્રાર્થના ચેનલ સાથે. હર હર મહાદેવ.